તારીખ 13થી 15 ઓગસ્ટ દરમિયાન તિરંગા યાત્રા અને હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર છે. તેના ભાગરૂપે arvalli જિલ્લાના મોડાસા ખાતે જિલ્લા ભાજપ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી સ્વતંત્રતા દિવસની ઉજવણીને લઈ સમગ્ર ભારતમાં ઉજવણી કરવામાં આવશે, જેના અનુસંધાને ભારતીય જનતા પક્ષ દ્વારા આગામી તારીખ 13થી 15 ઓગસ્ટ દરમિયાન તિરંગા યાત્રા અને હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમોની વિસ્તૃત માહિતી આપવા માટે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું.
સમગ્ર ગુજરાતની અંદર ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માન્ય CR Patil સાહેબના માર્ગદર્શન નીચે અને સંગઠન મહામંત્રી માન્ય રત્નાકરજી સાહેબના સલાહ સૂચનથી તેમજ ઝોન મહામંત્રી રજનીભાઈની પણ ગાઈડલાઇનથી આ સમગ્ર ગુજરાતની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર આ એક કાર્યક્રમ તિરંગા યાત્રા, હર ઘર તિરંગા ઘર ઘર તિરંગાનો કાર્યક્રમ એ ગુજરાતમાં યોજાવા જઈ રહ્યો છે. ત્યારે આ કાર્યક્રમ એ બૂથથી લઈ અને જિલ્લા સ્તરનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમની દરેક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, દરેક સમાજ ખૂબ ઉમંગથી અને ઉત્સાહથી જોડાય એ પ્રકારનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતની અંદર કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ એ 13થી 15 દરમિયાન એ દરેક તાલુકા કક્ષાએ યાત્રા સ્વરૂપે તિરંગા લઈ અને દરેક સમાજ આ યાત્રામાં જોડાવાનો છે. સાથે સાથે એ દિવસે એ આ કોઈ સ્મૃતિ હોય, સ્મૃતિ દાખલા તરીકે કોઈ સ્ટેચ્યુ હોય તો એ સ્ટેચ્યુને સફાઈ પણ આ લોકો દ્વારા એ કરવાની છે. સાથે સાથે વિભાજનની વિભીષિકાનો કાર્યક્રમ પણ 14 તારીખે સમગ્ર ગુજરાતની અંદર એ લોકો દ્વારા એક જગાએ ભેગા થઈ અને આ કાર્યક્રમનું માર્ગદર્શન પણ એના માર્ગદર્શકો ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવાના છે.